નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત વિવિધ યોજનામાં આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છોટાઉદેપુર આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો પરિશ્રમ એન્ટરપ્રાઇઝ ગોધરા અંતર્ગત જેમાં કામનું સ્થળ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા તાલુકા પંચાયત જિલ્લો છોટાઉદેપુર અંતર્ગત આ જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ મિત્રો જિલ્લા કક્ષાની જગ્યાઓ વિશે તો તમે જોઈ શકો છો નેશનલ રૂરલ લાઇન મિશન અંતર્ગત મિશન મંગલમમાં આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર માટેની એગ્રીકલ્ચર અંતર્ગત એક જગ્યા છે મિત્રો જેમાં એગ્રી હોટી અથવા તો ડેરી માટે જગ્યા છે જેમાં લાયકાતની વાત કરીએ તેમજ અનુભવની તો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન મેનેજમેન્ટ એગ્રીકલ્ચર હોર્ટીકલ્ચર એનિમલ હસબન્ડરી એમઆરએમ રૂરલ મેનેજમેન્ટ ફોમ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન એન્ડ મિનિમમ ટુ ઇયર એક્સપીરિયન્સ રિલેટ ફિલ્ડમાં ધરાવતા હોય गुड कम्युनिकेशन डॉक्यूमेंटेशन स्किल इन इंग्लिश एंड गुजराती नॉलेज ऑफ हिंदी प्रीफोर ऑपरेशनल प्रोफिशिएंसी इन इंटरनेट एमएस ऑफिस एटसेट्रा एक्सपीरियंस इन गवर्नमेंट सेक्टर पीएसयू सोशल सेक्टर विल बी प्रेफर्ड ત્યારબાદ તમે જોઈ શકો છો મિશન મંગલમ એનઆરએલએમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર એચઆર એડમિન માટે એકાઉન્ટ માટે એક જગ્યા છે જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ઇન એમબીએ એમએસડબલ્યુ એમઆરએસ એમએલડબલ્યુ पीजी ડિપ્લોમા ઇન એચઆર ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન એન્ડ મે ઓ ટુ યર્સ એક્સપિરિયન્સ ઇન ધ રિલેવન્ટ ફિલ્ડ ગુડ ડોક્યુમેન્ટેશન સ્કિલ ઇન એક્સપિરિયન્સ ઇન ગુજરાતી ઇંગ્લિશ તેમજ નોલેજ ઓફ હિન્દી પ્રિફર્ડ ઓપરેશન પ્રોફેશન ઇન ઇન્ટરનેટ એમએસ ઓફિસ એસેટા એક્સપીરિયન્સ ઇન ગવર્મેન્ટ સેક્ટર પીએસયુ સોશિયલ સેક્ટર રહેશે મિત્રો ત્યારબાદ મિશન મંગલમ એનઆરએમ એટલે કે નેશનલ રૂરલ લાઈવલીહડ મિશન અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર સ્કિલ ઇન આરસી માટે એક જગ્યા છે જે લાયકાતની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન પીજી ડિપ્લોમા ઇન એમબીએસ ડબલ્યુ સોશિયોલોજીમ આર રેકનાઇઝ યુનિવર્સિટીમ ટુ ઇયર એક્સપિરિયન્સ ઇન રિલેવેન્ટ ફિલ્ડ તેમજ ગુડ ડોક્યુમેન્ટેશન સ્કિલ ઇન ઇંગ્લિશ એન્ડ ગુજરાતી નોલેજ ઓફ હિન્દી પ્રિફર્ડ ઓફેશનલ પ્રોફેશન ઇન ઇન્ટરનેટ એમએસ ઓફિસ એક્સેટા એક્સપિરિયન્સ ઇન ગવર્મેન્ટ સેક્ટર પીએસયુ સોશિયલ સેક્ટર પ્રિફર રહેશે મિત્રો ત્યારબાદ તમે જોઈ શકો છો તાલુકા કક્ષા માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો મિશન મંગલમ એનઆરએમ અંતર્ગત તાલુકા લાઈવલીહુડ મેનેજર માટેની એક જગ્યા છે જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ઇન એમએડ એમબ રૂલ મેનેજમેન્ટ ફ્રોમ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન મિનિમમ ટુ ઇયર એક્સપિરિયન્સ રિલેવન્ટ ફિલ્ડ તેમજ એક્સેલન્ટ રિટર્ન એન્ડ ડોક્યુમેન્ટેશન વિલ સ્કિલ ઇન ધ ગુજરાતી ઇઝ અ એસેન્શિયલ વર્કિંગ નોલેજ ઓફ હિન્દી એન્ડ ઇંગ્લિશ નોલેજ ઇન્ટરનેટ એમએસ ઓફિસ એટસે એક્સપીરિયન્સ ગવર્મેન્ટ સેક્ટર વિલ બી પ્રિફર્ડ મિશન મંગલમ અંતર્ગત એનઆરએલ અંતર આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માઇક્રો ફાઇનાન્સ માટે એક જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ ઇન બીએસડબલ્યુ બીએસડબલ્યુબીએ ફ્રમ રેકર યુનિવર્સિટી પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ડિગ્રીસડબ્લ્યુ એમબીએ ફ્રમ રેકર યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન તેમજ અગ્રતા માટે અલગ અહીંયા લાયકાત આપવામાં આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો વિશલમંગલમ એનઆરએમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કોટેજ એન્ડ રૂરલ સર્વિસ માટેની જગ્યા છે જેમાં ગ્રે્યુએટ ઇન બીએસડબલ્યુબીએ ફ્રમ રક્ન યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રીએમબીએ એમએસડબલ્યુ ફ્રોમ રકન યુનિવર્સિટી તેમજ એક્સેલેન્ટ રીટન ડોક્યુમેન્ટેશન સ્કિલ ધરાવતા હોય છે અ મિશન મંગલમ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા એગ્રીકલ્ચર માટેની છ જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ ઇન બીઆરએસ એબીએમ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ બીએસડબલ્યુ ફ્રોમ રેગગ્ન યુનિવર્સિટી પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇનઆરએસ એમએસ ડબલ્યુ ફ્રોમ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન ધરાવતા કરેલો હોય એઝ્રેસ તેમજ એક વર્ષનું એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારોને પ્રિફર્ડ કરવામાં આવશે મિત્રો મિશલ મંગલમ નેશનલ રૂરલ લાઈવલીહુડ મિન અર્ગત ક્લસ્ટર કોર્ડિનેટર માટેની અહીંયા જગ્યા છે મિત્રો જગ્યા છે તમે જોઈ શકો છો જેમાં પાસ એન્ડ એન્ડ ગ્રેજ્યુએટ ફ્રોમ યુનિવર્સિટી મિશલ મંગલમ અંતર્ગત ક્લર્ક કમ ડેટા એન્ટ્રી ઓપરેશન અ બ્લોક માટેની એક જગ્યા હશે જેમાં પણ ધોરણ બાર પાસ એન્ડ સીસી એન્ડ ગ્રેજ્યુએટ વિલ બી પ્રિફર્ડ ગુજરાતી ઇંગ્લિશ ટાઈપિંગ એક્સપિરિયન્સ માઇક્રોસોફ્ટ એક્સેલ નોલેજ એડમિસ્ટ્રેશન વર્ક એક્સપિરિયન્સ અહીંયા અગ્રતા કરવામાં આવશે મિત્રો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ રહેશે ટપાલ પત્રથી અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો જી એટ જલારામ સ્કવેર ગડુકપુર ચોકડી મામરોલી રોડ વાવડી ગોધરા અડત્રીસ નેવું જીરો એક પિનકોડ છે મિત્રો થી ત્રીસ વર્ષની વયમ્રતા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ લખવાનું રહેશે એકથી વધુ જગ્યા માટે અરજી કરે તો અલગ અલગ અરજી કરવાની રહેશે અરજી ફક્ત રજીસ્ટર પોસ્ટ આરપીઆઈડી થી કરવાની રહેશે ઉપર ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે લાયકાત ધરાવતા ઉમેદવારે નિયમ મુજબ શૈક્ષણિક લાયકાત મુજબના અનુભવના પ્રમાણપત્ર કોમ્પિટિશનની કોમ્પ્યુટર જ્ઞાન અંગેની નકલ મોકલવાની રહેશે ઉમેદવાર અગાઉ કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે ગેરશિસ્તમાં ફરજ મોકૂફ કરવામાં ના હો આવેલો હોવો જોઈએ તેમજ તેના માટે ઉમેદવારે બાહિંદરી પત્ર અરજી સાથે મોકલવાનું રહેશે પસંદગી પ્રક્રિયા દરમિયાન અથવા તો ત્યારબાદ જો કોઈ ઉમેદવાર લાયકાત અનુભવ કે અન્ય કોઈ પણ બાબતોની વિગતોમાં અસંગતતા જણાશે વિસંગતા જણાશે તો તેવા કિસ્સામાં નોટિસ આપ્યા વિના છૂટા કરી શકાશે ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ થતો હોય તો જ અરજી કરવાનો રહેશે અધૂરી અરજી સ્વીકારવામાં આવશે નહીં તો તમે જોઈ શકો છો મિત્રો અંતિમ તારીખ છે જેમાં વિવિધ જગ્યા ભરતી તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય